લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જિલ્લા પ્રમુખ વીકે હુંબલ અને પાર્ટીના આગેવાનો દ્વારા સરદાર પટેલની ભુજમાં આવેલી પ્રતિમાને હારારોપણ કરાયું હતું. આ તકે જિલ્લા પ્રમુખે દેશની અખંડિતતા માટે સરદાર પટેલે આપેલા યોગદાનને યાદ કર્યું હતું. પાંચસોથી વધુ રજવાડાઓને એકત્ર કરવાનું ભગીરથ કાર્ય કરનાર સરદાર પટેલના જીવન ચરિત્રમાંથી બોધ લેવા અનુરોધ કર્યો હતો.
અખંડ ભારત ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો દોઢસોમી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ જે આ દેશ માટે ખૂબ મહાન કાર્યો કર્યા છે. અખંડ ભારત માટે જુદા જુદા રજવાડાઓ, જે પાંચસોથી વધારે રજવાડાઓ દેશમાં હતા, બધાને એક કરવાનું કામ સરદારજી કર્યું છે. અને સરદારજીએ હંમેશા અખંડ ભારત રહે, તમામ સમાજો સાથે હળીમળીને રહે એવી કલ્પનાનું ભારત સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બનાવ્યું છે, જેની આજે જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ દોઢસોમી. અને જ્યાં સુધી સૂરજ ચાંદ રહેશે ત્યાં સુધી એમનું નામ કાયમ અમર રહેશે. આ દેશ માટે અનેક યોગદાન આપ્યું છે. આઝાદીની લડાઈમાં પણ ખૂબ એમનો મહત્વનો રોલ રહ્યો છે.
દેશના રાષ્ટ્રીય નેતાઓ સાથે મળી દેશની આઝાદી આઝાદ કરાવીને જે સંકલ્પ હતો, એના સંકલ્પના ઇતિહાસના પન્નામાંથી આપણે વાગોળી અને દેશ માટે જે દેશભક્તિ અને દેશને આગળ લઈ જવા માટે ગરીબ અમીર સૌને એક સાથે દરેક સમુદાયને ભાઈચારાની ભાવના સાથે જોડી અને દેશને વિકાસ કરવાની એની ગાથા હતી, એની પરંપરાને જે આપણે સૌ સાથે મળીને આગળ વધારીએ અને આવનાર સમયની અંદર દેશની અંદર ભાઈચારો અને દેશની પ્રગતિ, દરેક સમાજની ઉન્નતિ થાય અને જે આપણા સરદાર સાહેબે એકસો પાંચસો સાઠ રજવાડાઓ સાથે મળી અને દેશની જે શિલ્પકારી એક દેશ બનાવ્યો, એને સાચા દેશની અને સાચા દેશભક્તિની જે ભાવના હતી એને પણ આપણે જીવનમાં ઉતારી અને આપણે આગળ એવા ને એવા કાર્ય કરીએ એવા સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે આપણે સૌ સંકલ્પ કરીએ.
દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી. દેશ માટે શહીદી વહોરનાર પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ દેશ માટે આપેલા યોગદાનને યાદ કરી તેમની છબીને પુષ્પાંજલિ અપાઈ હતી. જિલ્લા પ્રમુખ વીકે હુંબલે ઇન્દિરા ગાંધીના જીવન ચરિત્રને જાહેર જીવનમાં રહેલા લોકો માટે પ્રેરણારૂપ ગણાવ્યું હતું. આ પ્રસંગે આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી એવા સદગ્રસ્ત ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ હતી.
અને જેમને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ અમે રાખ્યો હતો, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્દિરા ગાંધી, જેમને એક સમયે અટલ બિહારી વાજપેયીજીએ પણ દુર્ગાનો અવતાર એવું કીધું હતું, જેમને ખૂબ લડાયક નેતા હતા ઇન્દિરાજી, જેમણે પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા. અનેક લડાઈઓ પાકિસ્તાનની સામે જ્યારે થઈ ત્યારે આપણે હંમેશા જીત મેળવી. અને ઇન્દિરાજી એવું કહેતા હતા કે જ્યાં સુધી મારામાં શ્વાસ હશે ત્યાં સુધી અખંડ ભારત માટે હું લડતી રહીશ. છેલ્લા શ્વાસ સુધી તેઓ લડ્યા અને આતંકવાદનો ખાત્મો કરતા કરતા તેઓ શહીદ થયા, આપણે સૌ જાણીએ છીએ. ઇન્દિરા ગાંધીજી એક એવા નેતા હતા જે સમગ્ર વિશ્વમાં લોકપ્રિય નેતા હતા, મજબૂત નેતા હતા, નીડર નેતા હતા અને એમના શાસનને આજે પણ દેશ યાદ કરે છે. અમુક એની યોજનાઓ આ દેશ માટે લાગુ કરી જેના ફળ આપણને મળે છે.
આપણા વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ છે, તો એમને પણ સતત નમન કરીએ અને દેશ માટેના જે એના જે કાર્યો હતા, દેશનું સુકાન સંભાળીને દેશની એના વડાપ્રધાન પદ નીચે જે દેશને પ્રગતિ કરી એને આપણે યાદ કરી અને આવનાર સમયની અંદર સારા કાર્ય થાય તો આપણે સૌ પ્રયત્ન કરીએ.